વર્ષ 2024નું કેલેન્ડર આપણે સમજીએ, બરાબર? વર્ષ 2024, તમારે પુસ્તકમાં 2024નું કેલેન્ડર હોતું નથી, એ 2018, 19, 20 અથવા કોઈ બીજા વર્ષનું એની અંદર હોય છે. આજે આપણે 2024નું કેલેન્ડર સમજીએ, બરાબર? સૌથી પહેલો મહિનો જાન્યુઆરી, એના પછી બીજો મહિનો ફેબ્રુઆરી, ત્રીજો માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો મે, છઠ્ઠો જૂન, સાતમો જુલાઈ, આઠમો ઓગસ્ટ, નવમો સપ્ટેમ્બર, દસમો ઓક્ટોબર, 11મો નવેમ્બર અને 12મો ડિસેમ્બર. આ 12 મહિનાનો એક વર્ષ થયો. આપણે અગાઉ ભણી ચૂક્યા, સમજી ચૂક્યા છીએ. પહેલો મહિનો સમજીએ. પહેલા મહિનામાં કેટલા દિવસ છે? 31. બીજામાં 28 અથવા 29. એ કયો મહિનો? ફેબ્રુઆરી. માર્ચ મહિનામાં કેટલા દિવસ? 31. એપ્રિલમાં 30 દિવસ, પછી મેમાં 31, એના પછી 30 દિવસ, જુલાઈમાં 31 દિવસ, ઓગસ્ટમાં 31 દિવસ, પછી સપ્ટેમ્બરમાં 30 દિવસ, ઓક્ટોબરમાં 31 દિવસ, નવેમ્બરમાં 30 દિવસ અને ડિસેમ્બરમાં 31 દિવસ, બરાબર? આ કેલેન્ડરમાં સૌથી પહેલો વાર સોમવાર આવે, બરાબર? પછી મંગળવાર આવે, પછી બુધવાર, પછી ગુરુવાર, પછી શુક્રવાર, પછી શનિવાર અને છેલ્લે રવિવારનો દિવસ. તો રવિવારે બધી રજાઓ હોય. તો જાન્યુઆરી મહિનો આપણે ખાલી સમજીએ. જો જાન્યુઆરી મહિનામાં, જાન્યુઆરી મહિનો સમજીએ કે અહીંયા રજા હોય રવિવારની, અહીંયા રવિવાર હોય, આ બધી રજાઓ હોય, તો રવિવારના દિવસે કઈ કઈ તારીખ આવે? તો 7 તારીખ, 14 તારીખ, 21 તારીખ અને 28 તારીખ, બરાબર? અને સોમવારના દિવસે કઈ કઈ તારીખો છે? તો સોમવારે આપણે જોઈએ તો 1, 8, 15, 22 અને 29. એ મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. અહીંયા જોઈએ સોમવારના 5 દિવસ છે, મંગળવારમાં 5 છે અને અહીંયા સોમવાર, મંગળવાર, બુધવાર, બુધવારના 5 છે, પછી ગુરુવારના 4, પછી શુક્રવારના 4, પછી શનિવારના 4 અને રવિવારના 4. એમ કુલ 31 દિવસ છે. અહીંયા 31 દિવસ પૂરા થાય તો 31 દિવસ પછી અહીંયાથી પહેલી તારીખ ચાલુ થાય એટલે નવો વાર, નવો મહિનો સ્ટાર્ટ થાય. તો નવો મહિનો અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ તો કયો વાર સ્ટાર્ટ થવો જોઈએ? અહીંયા એક કેલેન્ડરમાં ભૂલ દેખાય છે મને. ખરેખર અહીંયા જે વાર આવતો હોય એ વાર અહીંયાથી સ્ટાર્ટ થાય, બરાબર? સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર. તો સોમ, મંગળ, બુધ, ગુરુ, તો અહીંયા આવવો જોઈએ. તો આ કેલેન્ડરમાં અહીંયા ભૂલ છે, માટે અહીંયા પહેલી તારીખ અહીંયા આવી જોઈએ.
બરાબર? તો આ રીતે આપણે કેલેન્ડરને સમજવાનું છે. કેલેન્ડરમાં, આપણા કેલેન્ડરમાં, આપણા ઘરે કેલેન્ડર હોય એમાં આ રીતે જુઓ, અહીંયા 11 તારીખ પર લાલ છે, 25 તારીખ પર લાલ છે. એમ જ્યાં જ્યાં લાલ અક્ષર દેખાય ત્યાં રજાનો દિવસ હોય. જ્યાં આપણે રજાઓ મળે છે શાળામાં, તો એ રજાનો દિવસ હશે તો કેલેન્ડરમાં લાલ કલરના અક્ષર જોવા મળે છે. બરાબર? રવિવારના બધે બધા દિવસ લાલ હોય છે. આ કેલેન્ડર ખાલી તમને ઉદાહરણ પૂરતું હું તમને અહીંયા સમજાવવા માટે લાવ્યો છું. બરાબર? બાકી તમારું પોતાનું કેલેન્ડર ઘરે હોય એ કેલેન્ડરમાં તમે જોઈ શકો છો. ચલો આગળ આપણે વધીએ. નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા પ્રશ્ન પૂછાય, વર્ષનો પ્રથમ મહિનો કયો? તો વર્ષનો પ્રથમ મહિનો આપણે અહીંયા જોયો કે વર્ષનો પ્રથમ મહિનો કયો થાય છે? જાન્યુઆરી. તો અહીંયા તમારે જવાબ લખવાનો જાન્યુઆરી. બરાબર? તે મહિનામાં કેટલા દિવસ છે? તો અહીંયા મેં કીધું જાન્યુઆરી એટલે અહીંયા ટેકરો આવે, એટલે અહીંયા કેટલા દિવસ થાય? 31 દિવસ. તેના પછી કયો મહિનો આવે છે? તો જાન્યુઆરી પછી તરત જ ફેબ્રુઆરી. તો અહીંયા તમારે લખવાનું ફેબ્રુઆરી. બરાબર? તે મહિનામાં કેટલા દિવસ હોય? તો ફેબ્રુઆરીમાં કાં તો 28 હોય અને કાં તો 29. બરાબર? આઠમો મહિનો કયો આવે? તો જો આપણે અહીંયા ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ આંગળી પર જે મહિનો આવે એ આપણે મહિનો ગણવાનો છે. બરાબર? તો January, February, March, April, May, June, July અને ઓગસ્ટ. તો અહીંયા તમારે જવાબ લખવાનો ઓગસ્ટ. તેના દિવસો કેટલા હોય? આપણે અહીંયા જુઓ, January, February, March, April, May, June, July અને ઓગસ્ટ. તો અહીંયા ટેકરો આવે છે ગણતા, અહીંયા આપણે ટેકરો આવે એટલે આંખો બંધ કરીને આપણે લખી દેવાનું 31. અને જો ગણતા ગણતા ખાડો આવે તો 30 દિવસ લખી દેવાનો. સપ્ટેમ્બર મહિના પછી કયો મહિનો આવે છે? તો સપ્ટેમ્બર પછી ઓક્ટોબર. અહીંયા આપણે લખવાનું ઓક્ટોબર. બરાબર? તેના દિવસો કેટલા હોય? તો ગણો, January, February, March, April, May, June, July, August, September અને ઓક્ટોબર. ઓક્ટોબર ટેકરા ઉપર. તો અહીંયા કેટલા દિવસ હોય છે? 31. આ રીતે તમે પ્રશ્નોના જવાબ કડકડાટ અને હવે ફાસ્ટ તમે જવાબ આપી શકશો, લખી શકશો, એ મારી ગેરંટી. એના પછી મે મહિનામાં, મે મહિના પહેલાનો મહિનો કયો હોય? તો મે મહિના પહેલા આપણે ગણીએ, January, February, March, April, May. May પહેલા કોણ આવ્યો? તો એપ્રિલ. તો અહીંયા જવાબ લખવાનો તમારે એપ્રિલ. બરાબર? તેના દિવસો કયા હોય, કેટલા હોય? તો January, February, March, April. April ખાડામાં, તો અહીંયા આપણે લખી દેવાનું 30 દિવસ. જૂન અને ઓગસ્ટની વચ્ચેનો મહિનો કયો છે? તો ગણીએ, January, February, March, April, May, June. June પછી જુલાઈ, ઓગસ્ટ. ઓગસ્ટ અને જૂન અને ઓગસ્ટની વચ્ચે કોણ છે? જુલાઈ. તો અહીંયા આપણે જવાબ લખવાનો જુલાઈ.
બરાબર? તેના દિવસો કેટલા હોય? તો January, February, March, April, May, June, July. July ટેકરા ઉપર, અહીંયા જવાબ લખીએ 31. આમ તમે ખાલી આપણા હાથના ટેકરા અને ખાડા પરથી આપણે જવાબ અહીંયા લખી શકીએ. કયા કયા મહિનામાં 30 દિવસ 30 દિવસના છે? તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, તો ખાડો ફેબ્રુઆરીમાં, ફેબ્રુઆરી નહીં લખવાનું, અહીંયા આપણે લખવાનું ફેબ્રુઆરી પછીના મહિના, એપ્રિલ પછી મે, મે મહિનો લખી શકીએ, જૂન, જુલાઈ લખી શકીએ, પછી જાન્યુઆરી, ફેબ્રુઆરી, ફેબ્રુઆરી નહીં લખવાનું, મે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ લખી શકીએ, મે, જૂન લખી શકીએ, જુલાઈ ના લખી શકીએ, ઓગસ્ટ ના લખી શકીએ, સપ્ટેમ્બર લખી શકીએ, ઓક્ટોબર ના લખી શકીએ, પછી નવેમ્બર 30 દિવસનો લખી શકીએ, નવેમ્બર પછી ડિસેમ્બર ટેકરા ઉપર ના લખી શકીએ. તો જે જે ખાડાની અંદર આવે છે એ બધા દિવસોના મહિનાઓના નામ અહીંયા લખવાના. કયા કયા મહિના 31 ના આવે? તો અમને તમને સમજાયું કે જે ટેકરા ઉપર આવે એ બધા દિવસો 31 ના, એ બધાના અહીંયા નામ લખવાના. બરાબર? હવે અહીંયા પૂર્ણ કરીએ, આપણે આગળના પ્રશ્નમાં આગળ વધીએ. એના પછી નવમો પ્રશ્ન છે, કયા મહિનાના દિવસો બીજા બધા જ મહિના કરતા અલગ છે? કયા મહિનાના દિવસો તો બધા કરતા અલગ કયો હતો? 28 અને 29 વાળો ફેબ્રુઆરી. અહીંયા તમારે જવાબ લખવાનો ફેબ્રુઆરી. બરાબર? કયા બે મહિનામાં સળંગ 31 દિવસ આવે છે? આપણે અહીંયા કીધું હતું ને ટેકરા પછી ટેકરા, તો કયો હતો? જુલાઈ અને ઓગસ્ટ. તો 10મા પ્રશ્નમાં તમારે અહીંયા જવાબ લખવાનો જુલાઈ અને ઓગસ્ટ. 11મો છેલ્લો પ્રશ્ન, વર્ષનો છેલ્લો મહિનો કયો છે? તો છેલ્લો મહિનો આપણો ડિસેમ્બર. તો અહીંયા જવાબ લખવાનો ડિસેમ્બર. તે મહિનામાં કેટલા દિવસ છે? એ મહિનામાં ટેકરો આવે છે, એટલા માટે અહીંયા આપણે 31 દિવસ લખીશું. બરાબર? અહીંયા આપણું પ્રકરણ પૂરું થાય છે અને હું આશા રાખું છું કે તમને આ દિવસો પરથી આ પ્રકરણ ખૂબ સરસ રીતે સમજમાં આવ્યું હશે. જો તમને ખૂબ સરસ રીતે સમજમાં આવ્યું હોય તો આ તમામે તમામ વિડીયોને તમારા ભાઈબંધ, તમારા ફ્રેન્ડ્સ, તમારા સગા સંબંધીમાં તમારે એમને મોકલી અને એમને પણ આ માહિતી પહોંચાડવાની છે. અને આપણી જે ચેનલ છે Master academy, એને સબસ્ક્રાઇબ પણ કરવાની છે અને તમામ જે જે વિડીયો તમને ખૂબ સરસ લાગે છે તેમાં કમેન્ટ પણ લખવાની છે અને ત્યાં લાઈક પણ આપણે જરૂર કરવાનું છે. ઓકે, ચલો તમામ વિદ્યાર્થીને આપણે ગુડ બાય કહીએ અને આપણે અગાઉ નવા ચેપ્ટરમાં આપણે મળીશું. Good bye.